નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં હું દ્વૈત આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જોવા જઈએ તો વરસાદની મોસમ પૂર બહારમાં ખીલેલી છે. દરેક જગ્યાએ પ્રકૃતિએ પોતાની સોળે કળાએ ખીલી ઉઠેલી છે. દરેકના મનમાં અત્યારે સરસ મજાના વિચારો આવતા હોય છે, સરસ મજાના આનંદિત દરેક મન થઈ ગયું હોય છે. એવી જ રીતે જો આપણે વાત કરીએ તો વરસાદની મોસમ એટલે કે જગતના તાત માટે આ પૂર બહારમાં સરસ મજાની મહેનત કરી અને રંગ લાવવાની મોસમ છે. ખેડૂત મિત્રો, જી હા, વાત કરું છું જગતના તાત ખેડૂતોની. આજનો આપણો વિષય છે વરસાદ અને પાકની જાળવણી. ખાસ કરીને ખેડૂતલક્ષી આજનો આપણે આ વિષય પસંદ કરેલો છે, કારણ કે અત્યારે જે મોસમ છે એ એ લોકોને પાક લેવાની મોસમ છે. ખરીફ પાક અત્યારે એ લોકો કરી શકે છે. અને ખેડૂત મિત્રો, આપના કોઈ પણ પ્રશ્નો હોય તો આપ પૂછી શકો છો આજના આપણા આ કાર્યક્રમમાં. આપણા આ કાર્યક્રમમાં આજના ખાસ મહેમાન છે, બંને મહેમાનોનું આપને પરિચય કરાવીશું. સૌપ્રથમ પરિચય કરાય સંજય કોસંબી સાહેબ શ્રી, આપ નાયબ ખેતી નિયામક કૃષિભવન ગાંધીનગરથી આપ ખાસ ખેડૂત મિત્રોને સલાહ સૂચન આપવા અને માહિતગાર કરવા માટે પધારેલા છો. આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણા મુદ્દા આપણી વાતમાં. ત્યારબાદ આપણા જે બીજા ગેસ્ટ છે તે છે ડૉક્ટર ડી જે કાચા સાહેબ, મદદનીશ પ્રાધ્યાપક, મુખ્ય ચોખા સંશોધન નવાગામથી ખાસ આપણા માટે અહીં આવેલા છે. ખેડૂત મિત્રોને આ ખરીફ પાક વિશે, ચોમાસા વિશે, એમને પડતી મુશ્કેલી વિશે, એમની જાળવણી કેવી રીતે કરવી એમના પાકની એ વિશે વાત કરશે. ખાસ આ મુદ્દા ઉપર બંને મહાનુભાવો આપનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સૌપ્રથમ શરૂઆત કરીશું ડીજે કાચા સાહેબ આપથી. આપ મદદનીશ પ્રાધ્યાપક તરીકે આપની સેવા આપો છો. અત્યારની જે મોસમ છે, ખાસ આ વખતની જો આપણે વાત કરીએ તો કહેવાય છે કે થોડું વહેલું ચોમાસું આવી ગયેલું છે, અને ચોમાસાની થોડી વાત કરશો, આ વખતની વાત કરશો કે કેવું ચોમાસું છે, કેવો પાક ખેડૂત મિત્રોએ વાવવો જોઈએ જેનાથી એ લોકો સોનું રળી શકે, અને હવે વરસાદ કેવો થવો જોઈએ એની ઉપર થોડી વાત કરીશું.
ચોમાસું જોઈએ આગામી સમય માટે. હા જી, બિલકુલ. આ વખત ચાલુ વર્ષમાં ચોમાસું એકદમ સમયસર છે અને જેમ આપણા વિષયને અનુરૂપ કે વરસાદ અને પાક જાળવણી, તો પાક જાળવણીમાં અગત્યનો જુદા જુદા મુદ્દાઓ હોય છે, જેમાં જમીન તૈયારીથી લઈ અને આપણે છેક કાપણીથી સંગ્રહ સુધીની ખેડૂતોને અલગ અલગ સમય અલગ અલગ સલાહ આપતા હોઈએ છીએ.
હમ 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 હમ
પણ આ વર્ષે સમયસર ચોમાસું હોવાને લીધે એટલે સૌ પ્રથમ તો સમયસર વાવણી કરી શકે. જેમ કે મધ્ય ગુજરાત હોય તો ત્યાં ડાંગરની વાવણી એકદમ સમયસર થશે.
હમ હમ
જ્યારે અન્ય વિસ્તારો છે જ્યાં બીજા પાકો થતા હોય, મગફળી છે, એ કપાસ છે, તો એનું સમયસર વાવેતર કરે. અને જ્યારે આપણે ખેતીની વાત કરીએ તો ખેતીમાં સમયસર વાવણી એક અગત્યનો અને મુખ્ય મુદ્દો છે, કારણ કે ચોમાસું સમયસર હોય અને સમયસર વાવણી કરવામાં આવે તો એનું ઉત્પાદનમાં સારો એવો નફો દેખાતો હોય છે કે વધારો દેખાતો હોય.
હમ હમ
જ્યારે વરસાદ મોડો હોય અથવા લેટ હોય, કે જેમ કે જુલાઈ એન્ડ આવી જાય અથવા ઓગસ્ટ આવી જાય, તો ત્યારે પાક પણ આપણે બદલવો પડતો હોય છે ખેડૂતોને, ખાસ કરીને જ્યારે મોડું ચોમાસું હોય.
હમ હમ
પણ આ વખતે સમયસર ચોમાસું હોવાને લીધે એક આ સારા સમાચાર છે ને આગામી જેમ જેમ પાક અલગ અલગ, જેમ કે વાનસ્પતિક વૃદ્ધિ, ત્યારબાદ એમાં રિપ્રોડક્શન કે દાણા ભરાવાની અને પાકવાની સ્થિતિ, તો એમને દાણા ભરાવાની સ્થિતિ સુધી, પાક પરિસ્થિતિ સુધી પિયત અથવા તો આપણા વરસાદની જરૂરિયાત રહે છે,
હમ હમ જી જી. ટૂંકમાં આ વખતે ચોમાસું સરસ છે એટલે ખેડૂત મિત્રો જો સમજદારીપૂર્વક પાક કરે તો એ લોકોને ખૂબ સારું વળતર મળી શકે એમ છે.
તો વળતર મળી શકે.
કોસંબી સાહેબ, આમ સાહેબે કીધું, કાચા સાહેબે, કે સમયસર ચોમાસું આવી ગયું છે, સમયસર વાવણી કરી નાખે ખેડૂત તો એમને ખૂબ જ સારું વળતર મળી શકે તેમ છે. પણ વાવણી કઈ કઈ કરવી ખરીફ પાકમાં? આ જે અત્યારે સિઝન તમે જે છેલ્લા પચીસ દિવસથી આપણે જોઈ રહ્યા છીએ, ધીમો ધીમો સતત વરસાદ આવી રહ્યો છે, બંધ થાય છે, ચાલુ થાય છે, તો એમાં કયા પ્રકારનું આપણે ખેડૂત મિત્રો વાવણી કરે તો એમને બેસ્ટ પ્રોડક્શન મળી શકે?
આપણે સામાન્ય રીતે જોઈએ તો કે આ વખતે વરસાદની સાહેબે વાત કરી એમ વરસાદ સારો સમયસર છે. ઘણા વિસ્તારમાં સારો વરસાદ થયેલો છે. લગભગ એવરેજ દરેક જિલ્લાની અંદર આપણે ચાલીસ ટકા ઉપર વરસાદ નોંધાઈ ગયો છે. એટલે વાવણી માટે પરિસ્થિતિ અત્યારે એકદમ સરસ છે, સાનુકૂળ છે દરેક પાક માટે.
હમ
એટલે ખાસ કરીને આપણે ત્યાં ખરીફ સિઝનની અંદર જોઈએ ચોમાસામાં તો મોટાભાગે સાહેબે કીધું એમ જે મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં મુખ્યત્વે ડાંગર પાક કરે છે, ડાંગરની વાવણી કરે છે.
હમ
અને આ બાજુ જે સૌરાષ્ટ્ર રિજિયન છે એ સૌરાષ્ટ્ર રિજિયનમાં આપણે મુખ્યત્વે અત્યારે કપાસ અને મગફળી બે આપણા મુખ્ય પાકો છે, રોકડિયા પાકો, એનું મોટા પ્રમાણમાં વાવેતર આ જિલ્લાઓમાં થતું હોય છે.
મગફળી જ.
અને એ જ પ્રમાણે જે નોર્થ ગુજરાત છે ત્યાં પણ કપાસ મગફળીનું વાવેતર થાય.
હમ
ઉપરાંત એ એરંડાનો મોટો બેલ્ટ છે, એટલે ત્યાં એરંડા પાકનું વાવેતર થાય.
હમ હમ
એટલે હાલની પરિસ્થિતિની અંદર જોઈએ તો આપણી પરિસ્થિતિ જોઈએ તો રાજ્યમાં એવરેજ આપણે પંચ્યાસી લાખ હેક્ટરમાં વાવેતર થાય છે ખરીફ પાકોનું.
હમ
એની સામે આજની તારીખે આપણે જોઈએ તો લગભગ તેતાલીસ લાખ હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે, પચાસ ટકા વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે.
હમ હમ હમ
અને એમાંય મુખ્યત્વે કરીને સૌરાષ્ટ્રમાં અને બીજી રીતે આપણે જોઈએ તો મગફળીનું લગભગ સત્તર લાખ ઓગણસાઠ હજાર હેક્ટરમાં વાવેતર થયું છે, કપાસનું લગભગ સત્તર લાખ દસ હજાર હેક્ટરમાં વાવેતર થયું છે.
હમ હમ જી જી સાહેબ, આપણી જોડે એક કોલર જોડાયેલા છે, બનાસકાંઠાથી છે, જગદીશભાઈ જોશી. એમનો પ્રશ્ન છે, આપણે પહેલા સાંભળી લઈએ. જી જગદીશભાઈ, તમારો પ્રશ્ન જણાવશો?
તાલુકો કાંકરેજ. હાજી.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા હા, આપણે એવું છે કે અડદ વાવેતર કરેલું હોય ને એના અંદર જીવાત આવી જાય છે, તો એના માટે શું રક્ષણ કરવું એમ અડદમાં?
હમ જી, એમનો પ્રશ્ન છે કે અડદનું જીવાત.
માં જીવાત, હા, એટલે જગદીશભાઈ, સૌપ્રથમ તો જીવાત અને જીવાતને તમે ઓળખી શકવા જોઈએ.
જી સર.
જો ખાસ કરીને ઈયળ પ્રકારની હોય અને ચૂસિયા પ્રકારની હોય. હવે ચૂસિયા પ્રકારની હોય તો તમે એક તો સંકલિત આપણે કહીએ કે કીટ વ્યવસ્થાપન, અને જો ઈયળ પ્રકારની હોય તો તમે આજે આજે નજીકનું કોઈ કેન્દ્ર અથવા તો માન લો કે ક્લોરાન્ટા નીલીપ્લોરા છે, પંદર લીટરે અંદાજિત ચારથી પાંચ એમએલ રાખીને છંટકાવ કરવાથી તો જે ઈયળ પ્રકારની અડદમાં અત્યારની તારીખે લગભગ ઈયળ પ્રકારની જ જીવાત જોવા મળતી હોય છે. એટલે ખાસ કરીને આપ સૌપ્રથમ ઈયળની ઓળખ કરી અને એને અનુરૂપ માવજત આપજો, જેથી કરીને ઉત્પાદનમાં ઘટાડો ન થાય.
જી જગદીશભાઈ, આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, આ જગતના તાત આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપને કોઈ પણ ખેડૂતલક્ષી કોઈ પ્રશ્ન હોય કે વરસાદમાં પોતાના પાકની જાળવણી કેવી રીતે કરવી એના કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે દર્શાવેલા નંબર ઉપર ફોન કરી શકો છો અને આપના પ્રશ્નોના જવાબ અમારા તજજ્ઞો સરસ રીતે આપશે. સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા કે જે વરસાદની સિઝન ચાલી રહી છે એમાં કયા કયા પાકો લેવા. આપણે વાત કરી કે એરંડા છે, ડાંગર લીધેલા હોય છે મધ્ય ગુજરાતને બધામાં, કપાસ અત્યારે લીધેલા હોય છે. હવે વરસાદમાં વાવેતર તો થઈ ગયું, પણ સાથે સાથે વાવેતરની સાથે સાથે બીજા પ્રોબ્લેમ બી આવતા જતા, જેમ હમણાં જોશી જગદીશભાઈએ વાત કરી કે જીવાત આવી જાય છે, તો એના પ્રોટેક્શન માટે જાળવણી કેવી રીતે કરવી પોતાના પાકની, મુખ્ય મુદ્દાઓ જે હોય એની ઉપર
હા,
હા, તો ખાસ કરીને આપણે વાત કરીએ તો વરસાદની સિઝન હોય એટલે ચોમાસાની અંદર રોગ જીવાતના પ્રશ્નો વધુ આવે, કારણ કે વધુ વરસાદ થાય, ભેજની સતત જમીનમાં ભેજ રહે એટલે ફૂગજન્ય રોગોની પણ ઉપદ્રવ વધુ થાય, સંભાવના વધી જાય.
ફોકસ કરીશું. હમ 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 સંભાવના વધી જાય,
એટલે આ પરિસ્થિતિની અંદર એક ખેડૂત તરીકે આપણે શું કામ છે આપણું? તો એક તો પહેલાં પહેલું છે કે આપણે જે પાક વાવેતર કર્યો છે એનું સતત આપણે મોનિટરિંગ, આપણે નિરીક્ષણ હોવું જોઈએ.
હમ હમ
દર બે ત્રણ દિવસે, ત્રણ ચાર દિવસે આપણા ખેતરનું આપણે નિરીક્ષણ કરીએ કે એમાં કોઈ રોગ નથી આવ્યા, કોઈ જીવાત નથી આવી.
હમ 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 હમ
અને જો કોઈ રોગ કે જીવાત આવ્યા હોય તો અત્યારે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ સરકારે એક બીજો વિકલ્પ ખેડૂતોને આપ્યો છે, કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન એક સરકારે ખેડૂતો માટે બનાવી છે અને એ એપ્લિકેશન થકી ખેડૂતો ડાઉનલોડ કરી પોતાના મોબાઈલમાં રાખે, જે પણ ખેડૂતો સ્માર્ટફોન વાપરે છે તો એ એપ્લિકેશન થકી એના ખેતરની અંદર જ્યારે પણ આવા રોગ જીવાતના પ્રશ્નો આવે તો એ રોગ જીવાત છે એના ખેતરના એ ફોટોગ્રાફ્સ એ મોબાઈલ એપમાં ક્લિક કરે અને એ મોબાઈલ એપમાં અપલોડ કરે એટલે એ જીવાત કઈ છે, એ રોગ કયો છે, એની પ્રોબેબિલિટી તરત જ એને ખબર પડશે એમાં, અને એના માધ્યમ થકી એના શું પગલાં લેવા એ નજીકના કૃષિ નિષ્ણાતોનો સંપર્ક કરીને કરી શકે.
હમ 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 જી જી આપણે જાળવણીના જે અગત્યના મુદ્દાઓ આપણે કન્ટિન્યુ રાખીશું, પણ આપણી સાથે એક કોલર જોડાયેલા છે, એનો એક પ્રશ્ન પહેલા લઈ લઈશું.
બીજું, જ્યારે જમીનમાં
કરસનભાઈ અમરેલીથી જોડાયેલા છે. જી કરસનભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
એ મેડમ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બોલો બોલો.
એ પ્રશ્ન એવો છે મેડમ કે આપણે જ્યારે વાવેતર કર્યું હોય અને સતત વરસાદ વરસી રહ્યો હોય તો એની પાકની જાળવણી કઈ રીતે કરવી, એ છોડને ઉછેર કઈ રીતે કરવો એમ સૂર્યપ્રકાશ
હમ હમ તમે શેનું વાવેતર કરેલું છે?
કપાસ છે, સિંગ છે.
બરાબર, કપાસ, સિંગ એવું વાવેતર કર્યું, સતત વરસાદ વરસી રહ્યો હોય.
હા, તો આ જે પ્રશ્ન જે ખેડૂત મિત્રએ પૂછ્યો છે ખૂબ સારો પ્રશ્ન છે. ઘણા બધા ખેડૂતોને આ પ્રશ્ન લાગુ પડે છે કે ભાઈ અત્યારે આપણે આ વર્ષે પણ જોઈએ તો ચોમાસાની અંદર સતત વરસાદ ચાલુ રહ્યો છે.
હમ
વાવેતર કર્યા પછી સતત વરસાદ, અત્યારે ખેડૂતોના આંતરખેડને બીજા જે નિંદામણના કાર્યો કરવાના છે એના માટે પણ પૂરતો સમય નથી મળ્યો.
નથી મળતો.
તો આવા સંજોગોમાં આપણે ખાસ તો એ કાળજી રાખવાની કે જે વધુ વરસાદ થાય તો એક તો આપણા ખેતરમાં જે પાણી વધારાનું ભરાઈ ના રહે એમાં માટે નિતાર નિકો વ્યવસ્થિત બનાવવી જોઈએ, જેથી કરીને વધારાનું પાણી નીકળી જાય. બીજું કે ભાઈ જે વધારાનું નિંદામણ છે એ એમાંથી આપણે દૂર કરી નાખીએ અને કોઈપણ પ્રકારના રોગ જીવાત ના આવે અને આપણા છોડને જે જરૂરી પોષક તત્વો છે એની ઉણપ ના થાય એટલા માટે પૂરતા માત્રામાં જે છોડને પોષક તત્વોની જરૂર છે એ આપણે આપીએ તો આપણો છોડ સ્વસ્થ રહે અને એને કોઈ રોગ જીવાતનો ઉપદ્રવથી એ બચી શકે. તો આ બધા જે પગલાં છે એ ભરીએ તો વધુ વરસાદના સમયે આપણે એ ઉપયોગી થઈ શકે આપણને બધા પગલાં.
જી કરસનભાઈ, સાહેબના કહેવા પ્રમાણે પાણી ભરાઈ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું, વધારાનું પાણી આ સમય દરમિયાન ખેતરમાંથી નીકળી જાય એનું ધ્યાન રાખવાનું અને નિંદામણ પણ સાથે સાથે દૂર થઈ જાય. આપણે એ જ બાબતે ચર્ચા કરી જ રહ્યા હતા કે વરસાદ સતત વરસતો હોય તો આપણે કયા કયા મુખ્ય મુદ્દાઓનું ધ્યાન રાખવાનું. આપે વાત કીધું કે આપણું સતત નિરીક્ષણ રહેવું ખૂબ જરૂરી છે, રોગ છે કે નહીં. અને આપે સાહેબ ખૂબ સરસ એપ્લિકેશન ફરી એક વખત અમારા દર્શક મિત્રોને કહી દેશો.
હા, તો એ જે રાજ્ય સરકારે આપણા માટે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ખેડૂતો માટે ખાસ બનાવી છે અને એ એપ્લિકેશનમાં ઘણા બધા હવામાનને લગતી માહિતી છે, પછી જે સેટેલાઇટ ઇમેજ મારફત તમે જે ખેતર સિલેક્ટ કરશો એ ખેતરમાં જે પાક વાયો છે એ પાકનું સેટેલાઇટ આધારિત સ્વાસ્થ્ય કેવું જઈ રહ્યું છે આખી સિઝન દરમિયાન એ પણ તમને એપ્લિકેશનમાં જોવા મળશે. સેટેલાઇટ આધારિત જ તમને એ તમે જે ખેતર સિલેક્ટ કર્યું છે એ ખેતરમાં જમીનનો ભેજ કેવો છે, વધારે છે, મધ્યમ છે, ઓછો છે, એની પણ તમને એમાં અપડેટ મળશે.
હમ
એટલે એના આધારે શું તમે સતત તમારા ખેતરનું નિરીક્ષણ કરી શકશો અને એના આધારે તમારે જ્યારે પણ એ રિપોર્ટ તમારા નબળા આવે અથવા તો કોઈ ચેતવણી ભર્યા આવે ત્યારે તમારે શું પગલાં લેવા એનું આગોતરું તમે આયોજન કરી શકો.
જી જી દર્શક મિત્રો, ભારત સરકાર અને ગુજરાત સરકાર સતત ખેડૂતો અને આવક બમણી થાય તેના માટેના પ્રયત્નો કરતી રહે છે અને એના ભાગરૂપે જ આ સરસ મજાની કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન સરકારે લોન્ચ કરેલી છે. તમે કયો પાક લઈ રહ્યા છો, કોઈ તમારે એની અંદર જીવાત કે એવું કંઈ થાય છે તો એનો ફોટો પાડીને તમે અપલોડ કરો, તમને તરત તેનું સોલ્યુશન મળી જતું હોય છે.
કાચા સાહેબ, સાહેબ વાત કરી રહ્યા હતા કે પાકને જાળવણીના મહત્વના મુદ્દાઓ, આપ થોડા મુદ્દાઓ એડ કરવા માંગશો?
હા હા, જેમ સાહેબે કૃષિ એપની વાત કરીએ કે સચોટ નિદાન થાય, અને ખાસ કરીને અમુક કેસોમાં જ્યારે ખેડૂત, હમણાં જે પ્રશ્ન આવ્યો કે જીવાત છે, કારણ કે જીવાત તો ખેડૂત ના ઓળખી શકે પણ ફોટાના માધ્યમથી સંલગ્ન કૃષિ નિષ્ણાંત પાસે એમનો પેલું માહિતી મળી જાય છે.
હમ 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 હા, તરત ખબર પડી જાય.
હવે હાલની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે ખેડૂત મિત્રોએ જેને સાહેબે કીધું એમ પચાસ ટકા ઉપર વિસ્તારમાં વાવેતર થઈ ગયું અને પચાસ ટકા વિસ્તાર બાકી છે, તો ખાસ સૌપ્રથમ પહેલો મુદ્દો આવશે કે એકમ વિસ્તારમાં છોડની સંખ્યા પાક જાળવણીમાં અગત્યનો મુદ્દો હોય છે.
થઈ ચૂક્યું છે હમ હમ હમ
જેમ કે આપણે ઉદાહરણ તરીકે ડાંગર લઈએ તો હેક્ટરે અંદાજિત ત્રણ લાખ તેત્રીસ હજાર છોડવા થાય, તો એક બાય એક મીટરમાં અંદાજિત બત્રીસથી પાંત્રીસ છોડ આવવા જોઈએ.
હમ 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 હમ
તો એની જગ્યાએ અત્યારે કદાચ વીસ છોડ હોય તો બે લાખ જ છોડ થવાના પ્રતિ હેક્ટર, તો એ આપણા સીધા ઉત્પાદન ઉપર અસર કરતા હોય.
હમ હમ
એટલે ખાસ કરીને કોઈ પણ પાક કરતા હોય ખેડૂતો, મગફળી કરતા હોય, કપાસ કરતા હોય, તો વરસાદ થયા બાદ, વાવણી થયા બાદ એકમ વિસ્તારમાં છોડની સંખ્યા સપ્રમાણ રાખવાથી જરૂરી છે, જેથી ઉત્પાદન ઉપર એની સીધી અસર ના જણાય અને ઉત્પાદન મળી રહે.
હમ જી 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 ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. જી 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 દર્શક મિત્રો, વરસાદની સિઝનમાં કેવી રીતે જાળવણી રાખવી આપણા ખેતરના પાકોની, એના વિશે વધારે ચર્ચા કરીશું, પણ તેના પહેલાં લઈએ એક બ્રેક.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ છે.
હું મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ <laughs> યાર, મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા.
હા,
તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવ્યા.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
કાળી રે વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
એ મારા વાડામાં, એ મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાયા મોને.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે સાત વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
તો દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું ફરી સ્વાગત કરીએ છીએ. આજનો આપણો મુદ્દો છે વરસાદ અને પાકની જાળવણી. ખાસ ખેડૂત મિત્રોને ધ્યાનમાં રાખીને આજનો આપણો આ મુદ્દો છે, કારણ કે જો જગતનો તાત ખુશ હશે તો જ આપણને સૌને અનાજ મળશે. આવા જ એક આપણા જગતના તાત એક ખેડૂત મિત્ર આપણી સાથે જોડાયેલા છે. પાલીતાણાથી ભરતભાઈ આપણી સાથે છે. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન શું છે જરા પૂછશો? જી ભરતભાઈ બોલો.
હા બેન, જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હા, મારે આપણે જે સિંગનું વાવેતર કર્યું, મગફળી,
જી,
એને વીસ દિવસ થઈ ગયા છે અને હુકારાનો પ્રશ્ન છે.
મગફળીનું વાવેતર કરેલું છે અને હુંકારાનો પ્રશ્ન છે.
મગફળીનું વાવેતર કર્યું છે તમે, પ્રશ્ન છે ખેડૂત મિત્રનો, સુકારો આવ્યો છે તો ખરેખર બે પ્રકારની પરિસ્થિતિ હોય, કાં તો વધારે પડતો વરસાદ હોય અને ખેતરમાં પાણી ભરાઈ રહેલા હોય, એ કન્ડિશનની અંદર વધારે પડતી જમીનમાં ભેજ થઈ જાય, રેચક પરિસ્થિતિ, ત્યારે પણ આ પ્રશ્ન થઈ શકતો થાય. અથવા તો જ્યારે આપણે સુકારાનો પ્રશ્ન હોય તો ખરેખર જ્યારે આપણે મગફળીનું વાવેતર કર્યું હોય ત્યારે એ વાવેતર સમયે આપણે બિયારણને સુકારા ફૂગજન્ય રોગનો પટ આપીને વાવેતર કર્યું હોય તો આ પ્રશ્ન ઓછો થઈ શકાય. પણ અત્યારે જો તમારે પ્રશ્ન હોય તો તમે ટ્રાઇકોડર્મા હર્જેનિયમ જે ફૂગ આવે છે એનો એપ્લાય કરી શકો છો ખેડૂતમાં એ ખેતરની અંદર.
એકરે એક કેજી
અને એ જે ટ્રાઇકોડર્મા હર્જેનિયમ છે એ પણ એક પ્રકારની ફૂગ છે અને આ સુકારા રોગ સામે સારું કરશે. તો તમારા નજીકના જે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે સણોસરા લોકભારતી, ત્યાંનો સંપર્ક કરો, ત્યાંથી પણ તમને એ મળી શકશે.
નિયંત્રણ કરશે, ત્યાં
અને એ એનો ઉપયોગ તમે કરશો તો અત્યારે હાલ તમારા જે સુકારાનો પ્રશ્ન છે એમાં એ એપ્લાય કરશો તો સારું તમને પરિણામ મળશે.
નિયંત્રણ.
અને કદાચ એવા તમારે સુકારાવાળા છોડ હોય તો એ ખેતરમાંથી તમે કાઢી પણ નાખી શકો અને જેથી કરીને વધારે વિસ્તારમાં એ ફેલાય નહીં.
જી સાહેબ, આપ કંઈક એમાં ઉમેરવા માંગશો?
હા, જેમ સાહેબે કીધું એમ કે શરૂઆતની જે ફૂગ સુકારો આવે ઉગ સુક ફૂગથી ઓળખાય અને ત્યારબાદ પંચાવનથી સાઠ દિવસે આપણે જોવા મળતો હોય.
હમ હમ
પણ સાહેબે જેમ કીધું એમ ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ છે, ટ્રાઇકોડર્મા વિરડી છે, આમનું એકરે એક કેજી, વીઘે એક કેજી અથવા તો એકરે અઢી કેજી. એટલે એમને સાહેબે જે વાત કરી કે નજીકમાં લોકભારતી સણોસરા છે, ઘણીવાર ખેડૂત સુકારો કહેતા હોય પણ એકચ્યુઅલ સુકારો શેના કારણે હોય એ જ્યારે સમક્ષ લાઈવ આપણું જે પ્લાન્ટ સેમ્પલ કે મળી રહીએ તો એના દ્વારા એનું સચોટ નિયંત્રણ થાય.
હમ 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 એટલે ભરતભાઈ, તમારે જે સુકારો આવેલો છે એ સંદર્ભે તમે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઉપર જે તમારા છોડ હોય એનો ફોટો મૂકીને પણ તમે માહિતી મેળવી શકો છો. સાહેબના કહેવા પ્રમાણે લોકભારતી સણોસરા છે, ત્યાંનો પણ તમે સંપર્ક કરી શકો છો. અને જો તમને ખરેખર એ કયો રોગ છે એ પરફેક્ટ ખબર હોય તો ટ્રાઇકોડિયમ હાર્જિનિયમ જે સાહેબે કીધું એ એમની માત્રામાં આપ ઉપયોગ કરી શકો છો. દર્શક મિત્રો, ખેડૂત મિત્રો, આપના પણ વરસાદ અને વરસાદની અંદર પાકની જાળવણી મુદ્દે કોઈ પણ પ્રશ્ન હોય તો તરત ફોન ઉપાડો, અહીંયા ફોન કરો, આપના પ્રશ્નોના જવાબ મેળવો. જી સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા કાચા સાહેબ કે પાકની જાળવણી કેવી રીતે કરવી, નિરીક્ષણ કરવું, રોગ છે કે નહીં એનું ધ્યાન રાખવાનું, એપ્લિકેશન ઉપર આપણે જઈ શકીએ છીએ, પાણી ભરાય ના રહે એની માહિતી મેળવી શકાય છે.
કાળજી. હમ
એકરમાં છોડની સંખ્યાની આપણે છેલ્લે વાત કરી રહ્યા હતા, બીજું કયું કયું ધ્યાન રાખવાનું?
હા, એકરમાં જેમ કે ફેર રોપણીવાળા પાકો એમાં આપણે એકરે ધ્યાન રાખીશું.
હમ
જ્યારે વાવણિયા દ્વારા જેમ કે સીડ ડ્રીલ દ્વારા વાવેતર થતું હોય એમાં આપણે બીજ દર પૂરતા પ્રમાણમાં રાખીશું.
હમ
જેમ કે મગફળી કરતા હોય એકસો વીસ કેજી પ્રતિ હેક્ટરની ભલામણ હોય તો એ જ પ્રમાણે બીજ દર રાખવો.
હમ હમ
ત્યારબાદ વરસાદની અત્યારે સતત પરિસ્થિતિ છે અને જેને કારણે કદાચ કોઈ ઓછા અંકુરણ થયેલા હોય બીજ કોઈ પણ પાકમાં તો એના ગામા પૂરવા જે ખાલા પડતા હોય સમયસર, તો જેથી કરીને એકમ વિસ્તારમાં છોડની સંખ્યા પૂરતા પ્રમાણમાં જળવાઈ રહે.
હમ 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 રાખવી, બરાબર. આપણી સાથે એક જુનાગઢથી કોલર જોઈન થઈ રહ્યા છે, જીવાભાઈ જુનાગઢથી જોઈન થઈ રહ્યા છે. જી જીવાભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
બેન, હવે મારો પ્રશ્ન એવો છે કે મગફળીની અંદર આંતરખેડ ક્યારે બંધ કરી દેવી અને નિંદામણ નાશક દવા માંડવીમાં છાંટવી કે ન છાંટવી?
હા
આ બે પ્રશ્ન છે મારા.
હા
જી સાહેબ.
હા જીવાભાઈ, સારો પ્રશ્ન છે. આંતરખેડ આજે આપણે મગફળી કરતા હોય, માની લો કે વેલડી પ્રકારની કે અર્ધવેલડી પ્રકારની કરતા હોઈએ તો જનરલી એમાં સાડત્રીસ દિવસ બાદ ફૂલ અવસ્થા આવતી હોય. ત્યારબાદ જેમ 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 એમનો વિકાસ થતો જશે, સુઈ આવશે, સુયા બાદ સુયા જમીનમાં ઉતરશે અને ધીમે ધીમે ડોડવા અને ડોડવાનું જે મગફળી કહીએ છીએ કે ગ્રેઇન ફિલિંગ કે દાણા ભરાય એમ. તો સૌપ્રથમ તો નિંદામણ નાશકો સારી આવે છે, એમાં તમે ઉપયોગ કરી શકો, કારણ કે સતત વરસાદી વાતાવરણ રહીએ, વચ્ચે આપણને આંતરખેડનો અવકાશ ન મળે તો નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જ જોઈએ. જો સતત વરસાદ ન હોય અને વચ્ચે તમને સમય મળી રહે અને જમીનમાં પૂરતી વરાપ રહે, જે આપણે વાપસા કહીએ, જે વરાપ હોય ત્યારે જ આંતરખેડ કરવાથી ફાયદો જોવા મળે છે. અને આંતરખેડ ક્યારે બંધ કરવી આપનો પ્રશ્ન હતો. જ્યારે તમે આજે કદાચ ઉભળી પ્રકારની કરતા હોય, અર્ધવેલડી પ્રકારની કરતા હોય કે વેલડી પ્રકારની કરતા હોય, પણ સામાન્ય રીતે જ્યારે સુયા કે જે આપણે કહીએ ને સુયા, સાદી ભાષામાં કે સુયા જમીનમાં બેસી જાય ત્યારબાદ આપણે આંતરખેડ ન કરવી જોઈએ.
જી જીવાભાઈ, આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે કે આંતરખેડણી ક્યારે ન કરી શકાય. જી સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા કે બીજું કયું કયું ધ્યાન રાખવું છે, એટલે એકરમાં છોડની સંખ્યા ઉપર ધ્યાન રાખવાનું, બીજા કયા કયા મુદ્દાઓ આપણે આવરી લઈ શકાય અત્યારે?
એટલે વરસાદની સિઝન છે એની અંદર ઘણા બધા મુદ્દા ફેક્ટર કામ કરતા હોય, હવામાન આધારિત પણ ઘણા બધા ફેક્ટર હોય છે.
હમ
એટલે બધી રીતની ખેડૂત તરીકે આપણે તૈયારી રાખવી પડતી હોય છે. પણ ખાસ કરીને એ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું હોય છે કે ભાઈ જે વરસાદી સિઝન છે એ દરમિયાન આપણે જે ખેતીના ઓપરેશન કરીશું, ખાસ કરીને ખાતર અને દવાનો વપરાશ છે, તો આવા સમય માટે જ્યારે જ્યારે પણ આપણે હવામાન આધારિત આગાહીઓ તરફ પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે કે હમણાં નજીકના સમયમાં વરસાદની આગાહી આપેલી છે કે ભાઈ ત્રણ ચાર દિવસમાં છેલ્લા અઠવાડિયામાં વરસાદ થવાનો છે, અને જો આપણે પછી ખાતર કે દવા છંટકાવ કરવાનો નિર્ણય કરવાનો હોય તો આપણે એ શોર્ટ પીરિયડ માટે એને એ વખતે ટાળવો જોઈએ, કારણ કે વધુ પડતા વરસાદ કે એ સમયે જો આપણે ખાતર આપીએ અને તરત વરસાદ આવે તો પણ જે આપણે હેતુ માટે આપણે ખાતરનો ઉપયોગ કર્યો હતો એ છોડ પૂરેપૂરો એનો ઉપયોગ ના કરી શકે, એટલે ખર્ચની અંદર વધારો થાય.
હમ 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 અવોઇડ, બરાબર છે. હમ
એટલે આ બધા નિર્ણયો હવામાન આધારિત લેવાનો આજના સમયમાં ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. અને હવામાન એક એવું ફેક્ટર છે અત્યારે કે આપણે બધા જોઈએ છે કે ભાઈ હવે જે હવામાન છે એ બહુ જલ્દી ચેન્જ થાય છે, બહુ વાતાવરણની અંદર બહુ જલ્દી એકદમ ફેરફારો આવે છે.
જી હમ
ઘણીવાર આપણને એમ લાગે છે કે હમણાં વરસાદ નહીં થાય, પણ અચાનક જ સિસ્ટમ ક્રિએટ થાય અને વરસાદ આવે અને આપણે પછી જે કાર્યો કરવાના હોય એ કાર્યો આપણે સમયસર કરી નહીં શકતા.
આવી જાય. સાચી વાત.
એટલે હવામાનની જે આગાહીઓ છે એના પર આપણે ધ્યાન આપવું જોઈએ, જે કયા પીરિયડની અંદર હવામાન અત્યારે કે હમણાં પંદર દસ દિવસ વરસાદ નથી આવવાનો, તો એ પીરિયડની અંદર આપણા ખેતી કાર્યો કયા સૌથી અગત્યના આપણે કરી લેવા જોઈએ.
જી. હમ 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 બરાબર.
તો એ ખાસ અગત્યનો મુદ્દો છે કે ભાઈ એ સમય દરમિયાન આપણા જે ખેતી કાર્યો કરવાના છે એ થઈ જવા જોઈએ, કારણ કે ચોમાસાની સિઝન છે એ દરમિયાન વરસાદ સતત આવશે તો આપણને જે એ ટાઈમ સ્પાન મળે, પીરિયડ મળે છે, તો એ પીરિયડમાં આપણે ખેતી કાર્યો થાય તો આપણે જે ધાર્યું પરિણામ આપણને એમાંથી લેવું હોય આપણે મળી શકે આપણને.
જી જી જી, મળી શકે, મળી શકે. જી. કાચા સાહેબ, આપ આપણા ખેડૂત મિત્રોને આજના વિષય ઉપર સંદર્ભે થોડો નાનો એવો મેસેજ આપી શકશો?
હા, જેમ સાહેબે અત્યાર સુધીના આપણા જે સંપૂર્ણ વાત થઈ કે સમયસરની ખેત કાર્યો, પણ આ બધું આયોજન સિઝન પહેલાં હોવું જોઈએ.
હમ
અને વિશેષમાં આપણા જે તે લોકલ કે જે આપણે મધ્ય ગુજરાત હોય ડાંગર કરતા હોય, સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય તો મગફળી કરતા હોય, તો એનું પૂર્વાનું આયોજન કે આજે કોઈ પણ ખેતી કરતા હોય તો એનું યોગ્ય બિયારણ, યોગ્ય જાતની બિયારણની પસંદગી કરવી, ત્યારબાદ એનો સમય, આજે કયા પદ્ધતિથી વાવવાનું છે, ઓરાણ કરવાનું હોય કે વાવણિયાથી વાવવાનું હોય, તો એ બધું પૂર્વાનું આયોજન કરી અને વૈજ્ઞાનિક અભિગમથી ખેતી કરવાથી આજે આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ.
હમ હમ હમ
અને વિશેષમાં આપની નજીકમાં કોઈ કૃષિ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય, કૃષિ સંશોધન કેન્દ્ર હોય અથવા કોઈ કૃષિ યુનિવર્સિટી હોય, તો કોઈ અડચણ રહેતી હોય કે કોઈ મુશ્કેલી જણાય તો હા, સાથે રહીને આગળનું આયોજન કરવું જોઈએ.
હમ એમના સંલગ્નમાં, એમના સાથે રહીને આપણે ચોક્કસ કામ કરવું છે. જી કોસંબી સાહેબ, આપ મારા દર્શક મિત્રોને, ખેડૂત મિત્રોને મેસેજ આપવા માંગશો?
આ આપણે જે આજનો ટૉપિક છે એ પ્રમાણે વરસાદની સિઝનમાં દરેક ખેડૂત મિત્રને સારું ઉત્પાદન મળે એક તો છે. બીજું કે આ આ જે સિઝનની અંદર આજે આપણો ટૉપિક હતો એમાં હું એ વસ્તુ પર ભાર આપીશ કે જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ખેડૂતો માટે સરકારે બનાવી છે, એ એપ્લિકેશનની અંદર ઘણી બધી વિગતો ખેડૂતો ઉપયોગી છે.
જી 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 જી
કૃષિનું સાહિત્ય છે, કૃષિ યુનિવર્સિટીનું સાહિત્ય છે, એની અંદર આ રોગ જીવાતના ફોટા પાડીને તમે ત્વરિત,
જી દર હવે દરેક વસ્તુ સરકાર એમને ઉપલબ્ધ કરી રહી
સરકારે
એટલે
છે તો.
કરી રહી છે.
એ પણ તમારી જોડે માધ્યમ છે કે એનાથી તમે તાત્કાલિક દરેક માહિતી મળી શકશે.
જી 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 આપ બંને સાહેબ આપણા આજના મુદ્દા આપણા મુદ્દા આપણી વાતમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ. અને ખેડૂત મિત્રો, જમીનની તૈયારીથી લઈને પાક વાવણીથી લઈને લણણીથી લઈને સંગ્રહથી લઈને સાહેબે કીધું એમ બધું જ પૂર્વ આયોજન કરીને જ આપણે આગળ વધવું જોઈએ. આવતીકાલે ફરી સરસ મજાના નવા એક મુદ્દા સાથે અને ફરી નવા એપિસોડમાં આપણે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
એને કોઈ વાંચવાની બુક લાવીને આપી શકીએ ગિફ્ટ આપવાને બદલે કે આઈસ્ક્રીમ ખાવાને બદલે. તો જે ફૂડનું ટ્રિગર્સ છે એને જો અવોઇડ કરીશું, ઘરમાં નાસ્તા પણ એવા જ અવેલેબલ હોય કે જેમાં શુગર અને ફેટનું પ્રમાણ ઓછું હોય, ફ્રૂટ્સ વધારે લે, તો આ સ્માર્ટ ટેકનિકનો ઉપયોગ કરી અને આપણે સ્થૂળતા વધતી અને નવી થતી પણ અટકાવી શકીએ.
જી. ઓછું. જી.